હલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે આપણા નવા એક જોરદાર વિડીયોમાં. ફ્રેન્ડ્સ, તમને મારું શોર્ટ ઇન્ટ્રોડક્શન આપી દઉં. તમને રાજકોટની એક અવનવી યુનિક વસ્તુ સૌથી પહેલા દેખાડતો હોઉં છું અને આ આ છે ને અમારો એક એક્સપિરિયન્સ શેર કરવાનો વિડીયો છે. હમણાં છે ને અમારા જે એડિટિંગના પીસી હોય ને, એ મારું મેઇન પીસીમાં એક પ્રોબ્લેમ આવી ગયો, મતલબ વિન્ડોઝ ક્રેશ થઈ ગયો. તમે પણ જો પીસી યુઝર હશો, તમને ખબર જશે કે ભાઈ, વિન્ડોઝ ક્રેશ થાય, નવેસરથી વિન્ડોઝ ઇન્સ્ટોલ કરવાનું થાય ત્યારે કેટલી તકલીફ પડતી હોય છે. સેમ અમારે પણ છે ને અમારું પીસીને લઈ જઈને એના જે રિપેરિંગ વાળા હોય, જે અમે સોફ્ટવેર ઇન્સ્ટોલ કરાવીએ છીએ ને, એ જગ્યાએ લઈ જવું પડ્યું અને લગભગ અડધો દિવસ બગડ્યો, મતલબ વિન્ડોઝ ઇન્સ્ટોલ કરવા માટે. માત્ર અહીંયા વાત પૂરી નથી થતી. એ જ કમ્પ્યુટરમાં પછી પાછળથી જ્યારે અમારા સોફ્ટવેર એડિટર જે છે એમણે એમના બધા પ્રીસેટ પ્લગઇન બધા જોડ્યા, એમાં બીજા બે દિવસ બગડ્યા અને લગભગ બે થી ત્રણ દિવસ કામ બધું ડામાડોળ થઈ ગયું. ત્યારે સાલો મને વિચાર આવ્યો કે ભાઈ, એવી કંઈક વસ્તુ આવે કે ભાઈ, આપણું બધું કામ છે ને આવું પ્રોબ્લેમ જ ન થતા હોય. તો જનરલી ખાલી જનરલ નોલેજ માટે મેં સર્ચ કર્યું કે કંઈ એવો કંઈ સોફ્ટવેર છે કે નહીં કે ભાઈ, વિન્ડોઝ ફોર્મેટ કરવાનું થાય તો એ થોડુંક હેલ્પ કરે. અને તમને વિશ્વાસ નહીં થાય કે મને એક વસ્તુ મળી, એ જોઈને મારે આંખો ચાર થઈ ગઈ. મને લાગ્યું કે આ વાત મારે સ્પેશિયલી તમારી સાથે શેર કરવી જ જોઈએ. Rajkot બેઝ એક સોફ્ટવેર મળ્યો. હા, Rajkot બેઝ એક સોફ્ટવેર છે, રાજકોટની જ કંપની દ્વારા ડેવલપ કરેલા છે, રાજકોટના ફાઉન્ડર છે. સોફ્ટવેર એવો છે કે ભાઈ, તમે એકવાર ઇન્સ્ટોલ કરી નાખો ને પછી કદાચ વિન્ડોઝ ક્રેશ થાય કે કમ્પ્યુટરમાં કદાચ ગમે એ પ્રોબ્લેમ આવી જાય ને, માત્ર છે ને સાવ શોર્ટકટ બે ત્રણ સ્ટેપ કરીને મતલબ પ્રીવિયસ જે સ્ટેજ ઉપર હતું ને ત્યાં પાછું લઈ જઈ શકો. માત્ર દસ જ સેકન્ડની એક સ્ટેપ્સ છે. આ બધી વસ્તુ તમને ડિટેલમાં છે ને આજના વિડીયોમાં કહેવાનો છું. હું તમને ખાસ એમના ફાઉન્ડર સાથે મળાવીશ, તમને છે ને આ રાજકોટમાં કઈ જગ્યાએથી આ બધું ઓપરેટ થાય છે એ જગ્યા વિશે માહિતી આપીશ અને બધી છે ને પ્રોબ્લેમ સોલ્વિંગ માહિતી આપવાનો છું. પીસી નો એક સોફ્ટવેર છે રિસ્ટોર એક્સ, જે છે ને આપણા કમ્પ્યુટરમાં ઇન્સ્ટોલ હોય ને તો પછી કદાચ ગમે થઈ જાય, વિન્ડોઝ ક્રેશ થાય કે ગમે એટલા સોફ્ટવેર ક્રેશ થાય, જે પણ પ્રોબ્લેમ થાય, માત્ર છે ને આપણે થોડાક સ્ટેપ્સ લઈ અને મતલબ પાછળનું જે પીસી નો જે જે સ્થિતિ હતી ને એ પાછી લઈ આવી શકીએ છીએ. મતલબ એક આ ટાઈપનો સોફ્ટવેર છે અને છે ને હું એમના શોરૂમ પર જ આવી ગયો છું. હું ખાસ એમના ફાઉન્ડરને મળવાનો છું, તમને પણ મળવાનો છું. આપણો જે સોફ્ટવેર છે ને પ્રોપર ડેમો આપવાનો છું અને બધી જ વાત કરવાનો છું. અને કદાચ આપણને તમને આ સોફ્ટવેર ગમી ગયો અને તમે પણ જો આ ટેકનોલોજીના ઉપયોગ કરીને આમ તમારા ડેટાને અને તમારા સમયનો બચાવવા માંગો છો ને, તો કઈ રીતે આ સોફ્ટવેર આપણે ખરીદી શકીએ ને એ બધી પણ માહિતી આપવાનો છું. તો ચાલો મારી સાથે આપણે વિઝિટ કરીએ. કેમ છો, મજામાં?
First class.
સૌથી પહેલા તો તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે છે ને આ રિસ્ટોરેક્સનો અમને એક્સપ્લોર કરવાનો મોકો આપ્યો અને અમારા વ્યુઅર્સને મેં કહી રહ્યા છે એની મને બહુ ખુશી છે. તમે જ અમારા વ્યુઅર્સને કહો કે રિસ્ટોરેક્સ તમે જે આ બનાવ્યું, આ મતલબ કંઈક કંઈક તમે આમ અલગ જ વસ્તુ લઈ આવ્યા, દુનિયામાં જેની જરૂરિયાત હતી, લોકોને ખબર નહોતી પણ જરૂરિયાત હતી, એ વસ્તુ તમે બનાવી દીધી. તો અમારા વ્યુઅર્સને કહો કે તમારું મતલબ કઈ રીતે તમે પ્લાનિંગ કર્યું ને ક્યારથી આ શરૂઆત થઈ ગઈ બધી વસ્તુની?
ઓકે, મારે જે રિસ્ટોરેક્સ પ્રોડક્ટ છે મેં બે હજાર ને સોળથી ચાલુ કરી અને સાથે સાથે અમે લોકો અત્યાર સુધી કોર્પોરેટ્સમાં જ વર્ક કરતા, પણ અમને પણ એમ થયું કે નહીં ભાઈ, આ પ્રોડક્ટ બધા માટે છે, તો શું કામ ખાલી કોર્પોરેટ્સમાં જ કામ કરીએ? ધીમે ધીમે અમે આગળ વધ્યું, આરએનડી કર્યું. જે બધા રિટેલ કસ્ટમર્સ હોય એમનું અમે જાણ્યું કે ભાઈ, એમને પ્રોબ્લેમ શું આવે છે, તો વધારે એ ટાઈમે કે ભાઈ વિન્ડો કરપ્ટ થવું, સિસ્ટમ હેંગ થવું, ડમ્પ મારે, વાયરસ પ્રોબ્લેમ, કોઈ પણ વિન્ડો એડવર્ટાઇઝમેન્ટ આવી, આ બધા વિન્ડો અપડેટ્સના ઇશ્યુઝ. તો અમને એમ થયું કે અમે એક એવી ઓલ ઇન વન પ્રોડક્ટ બનાવી કે આની અંદર બધું કવર અપ થઈ જાય. તો અમે આખું એક રિસ્ટોરેક્સ કરીને એક આખી પ્રોડક્ટ લોન્ચ કરી છે, ફૂલ એન્ડ ફાઇનલ, કે જેની અંદર તમે તમારે એકવાર ઇન્સ્ટોલ કર્યા પછી તમારું વિન્ડો ક્રેશ થયું થી લઈને કાંઈ પણ પ્રોબ્લેમ થયો તો બધી વસ્તુ દસ સેકન્ડમાં રિઝોલ્વ થઈ જશે.
હવે સર, અમારા વ્યુઅર્સને છે ને આપણે એકવાર લાઈવ ડેમો દઈએ. મતલબ કે આપણે જેમ વાત થઈ કે ભાઈ વિન્ડોઝ છે જ નહીં અને ફરીથી પાછું વિન્ડોઝ આમ કંઈક થોડાક સેકન્ડ્સમાં જ આપણે પાછું આવી જતું હોય છે.
ઓકે,
એકવાર લાઈવ છે ને ચાલુ વિડીયોમાં અને લાઈવ જ દેખાડીએ, જેથી લોકોને ખબર પડે કેટલું ફાસ્ટ છે ને પોતાનો મતલબ પ્રોબ્લેમ સોલ્વ થઈ જતો હોય છે. તો અમારા વ્યુઅર્સને તમે જ દેખાડો.
શ્યોર શ્યોર. બસ આપણે એક લાઈવ વિડીયો જોઈએ કે અત્યારે આપણે ચેક કરીએ તો આની અંદર થોડાક સોફ્ટવેર્સ નાખ્યા છે, જેમ કે એક ક્રોમ છે, પછી એક કોરલ ડ્રો છે, ફોટોશોપ છે. આ બધા એક ટ્રાયલ વર્ઝન્સ અમે આમાં ઇન્સ્ટોલ કરેલા છે કે જેથી શું છે કે ભાઈ અમે વ્યૂ આપી શકીએ.
ઓકે ઓકે
ઓકે, હવે આની અંદર હું તમને એક અમે એવું એન્વાયરમેન્ટ આમાં ક્રિએટ કરશું કે આ બધી વસ્તુ ક્રેશ થઈ જશે.
ઓકે, એટલે આપણે ક્રેશ કરશું કમ્પ્યુટરને, આપણે વિન્ડોઝ ક્રેશ કરાવી દેશું.
યસ યસ, આની અંદર આપણે અત્યારે વિન્ડો ક્રેશ કરાવશું, જેથી હું તમને એ દેખાડી શકું કે તમારાથી માની લો વિન્ડો ક્રેશ થઈ ગયું, ઓકે, તો તમારી પાસે ફ્યુ સેકન્ડ્સમાં તમે જ તમારી જાતે જ તમે વિન્ડોઝને રિપેર કરી શકશો.
ઓકે
ઓકે, તો તમે જોઈ રહ્યા છો કે ભાઈ હવે આની અંદર જે બધું ક્લીનઅપ હતું એ બધું થઈ ગયું. હવે હું અત્યારે ક્રોમ ઓપન કરીશ, જે તમે જોઈ રહ્યા છો એરર આવે છે.
ઓકે હમ
કોરલ ડ્રો ઓપન કર્યું, તમે જોઈ રહ્યા છો એરર આવે છે. ફોટોશોપ એરર આવે છે. ઓકે, હવે હું સિમ્પલ એક પીસીને રિસ્ટાર્ટ મારી દઉં છું.
ઓકે ઓકે, રિસ્ટાર્ટ થયા પછી તો શરૂ જ નહીં થઈ શકે.
તો હવે તમે જોયું કે અહીંયા આપણે બ્લુ સ્ક્રીન આવી ગઈ અત્યારે, એટલે વિન્ડો આખું ક્રેશ થઈ ગયું.
ઓકે, વિન્ડોઝ ક્રેશ થઈ ગયું છે.
એટલે હવે જે મેં તમને કીધું ટ્રેડિશનલ મેથડમાં કે ભાઈ હવે તમે આને રિપેર કરવા માટે તમારે પેન ડ્રાઈવ જોઈ, ડીવીડી જોઈ, પ્લસ સાથે સાથે ત્રણ ચાર કલાક જોશે. અચ્છા, ચાર કલાકમાં તમે ફોર્મેટ તો મારી દીધું, તમારા બધા રેગ્યુલર સેટિંગ કરવામાં તમારા અડધો દી એક દી એમાં જતો રહે છે. તો આ બધી વસ્તુ રિસ્ટોરેક્સ હવે એમને અમુક જ સેકન્ડમાં એને રિપેર કરી દેશે, એ પણ હું તમને હવે દેખાડું. ઓકે, જો તમે હવે જઈ રહ્યા છો કે હું પીસી હવે મેં ચાલુ કર્યું અને રિસ્ટોરેક્સ લોડ લીધો. હવે જ્યારે તમારે રિસ્ટોરેક્સને ફંક્શન કરવું હોય, એટલે કે ચાલુ કરવું હોય, તો તમારે હોમ કી બટન દબાવવાનું રહે.
ઓકે ઓકે, કીબોર્ડમાં જસ્ટ હોમ કી.
ખાલી હોમ કી, જે ડિલીટની ઉપર જે આપણે હોમ કી આવતું હોય રેગ્યુલર, એ તમારે બટન દબાવવાનું. અચ્છા, હવે તમે એમ કે ભાઈ મારે તો ડેસ્કટોપ ઉપર ઘણો બધો ડેટા છે જે મારે બેકઅપ લેવો અગત્યનો છે, તો આની અંદર સિમ્પલ ન્યૂ સ્નેપશોટમાં જ ઓકે ઓએસ કરપ્ટ લખવાનું, જેથી આની અંદર તમે દસ જ સેકન્ડમાં બેકઅપ લઈ શકશો. હવે આપણે રોલબેકમાં જઈ અને જે તમારો ફાઇનલ સ્નેપશોટ હોય એને સિલેક્ટ કરી અને એન્ટર મારી દેવાનું. માત્ર અમુક જ સેકન્ડમાં તમારું આખે આખું વિન્ડોઝથી લઈ બધું રિપેર થઈ જશે.
ઓકે, એટલે ફ્રેન્ડ્સ, તમે ટેકનિકલ હશો તો તમે સમજી જ ગયા છો કે ભાઈ શું ઘટના બની. આપણી જે પાછળનો એક સ્નેપશોટ, આપણો જે પાછળનો જે એક સમય હતો ને એ સમયનો ડેટા આપણને પાછો આપી દીધો.
હા,
ટેકનિકલ નથી તેમ છતાં તમે સમજી જ ગયા છો કે ભાઈ પાછળની જે સ્થિતિ હતી ને એ સ્થિતિ આપણને રિસ્ટોરેક્સે પાછી લઈ આવી દીધી. એટલે આપણે જે મતલબ પ્રોબ્લેમ હતો કે ભાઈ કદાચ ડેટા જવાનો, કાંઈ પ્રોબ્લેમ ટેન્શન લેવાની જરૂર નથી. જે સ્થિતિમાં પીસી હતો એ સ્થિતિમાં પીસી પાછું મળી ગયું છે. જે રીતે આપણે બધા સોફ્ટવેર ઇન્સ્ટોલ હતા ને એ જ સોફ્ટવેર બધા આવી ગયા છે. એટલે એ જાદુ જ કહેવાય કે જનરલી આવી જ્યારે બ્લુ સ્ક્રીન જ્યારે કોઈ જોતું ને, હવે ખાસ હું લોકોને છે ને માહિતી આપીશ. આટલું જોયા પછી લોકોના મગજમાં જે પ્રશ્ન આવતા હોય ને એ બધાના સોલ્યુશન આપણે એમને આપીએ.
કે ભાઈ આવી વસ્તુ તમે લઈને આવ્યા છો, બહુ મોંઘી હશે, કારણ કે જનરલી આ વસ્તુ વસ્તુ છે કે એક બે દિવસનો સમય બચાવે છે, વિન્ડોઝ ઇન્સ્ટોલેશનના ખર્ચા બચાવે છે, આપણા જે વેન્ડર પાસે લઈ જઈ રહ્યા છીએ એના ખર્ચા બચાવે છે, તો મોંઘું તો હશે જ. એટલે વ્યુઅર્સને થોડી પ્રાઇસ રિલેટેડ વાત કરું અને ખાસ હું મારા વ્યુઅર્સને થોડુંક છે ને આપણે જે વાત થઈ હતી ફોન પર કે હું એને બેનિફિટ આપી શકું ને એ ટાઈપની તમારી પાસે ઓફર છે, તો એના માટે વાત કરીએ અને બધી જ ડિટેલમાં વાત કરીએ. તો રિસ્ટોરેક્સ જે છે એ સૌથી પહેલાં કઈ કઈ રીતે મતલબ કોઈ વ્યક્તિ પરચેસ કરી શકે, મતલબ રાજકોટ રિલેટેડ તો ઠીક, પણ સૌરાષ્ટ્રભર કે ગુજરાતભરમાંથી જે લોકો આપણો વિડીયો જોઈ રહ્યા છે એમને હવે સોફ્ટવેર લેવાનું મન થઈ જ ગયું હશે, તો સોફ્ટવેર અત્યારે લઈ જ લેવો છે અને ઇન્સ્ટોલ કરવો છે, તો કઈ રીતે પહેલાં તો લઈ શકે? પ્રાઇસની થોડું પાછળથી કહીએ.
ઓકે, અમારી પાસે અત્યારે બે સોર્સ છે. એક તો તમે અમારી વેબસાઇટ થ્રુ તમે પરચેસ કરી શકો એમ છો અને બીજું છે અમારું આઉટલેટ અત્યારે જે રાજકોટમાં અવેલેબલ છે. વેબસાઇટમાં પણ જે તમે મને પ્રાઇસ ને ઓફરનું કીધું, તો અત્યારે અમારી વેબસાઇટમાં eight ninety nine rupees, one user one year.
આઠસો નવ્વાણું પર યર.
હા, પર યર, સાથે સાથે ચોવીસ કલાક સપોર્ટ સાથે
હા, હું તમને ખાસ કહું મિત્રો, સર સાથે મારે જે રીતે વાત થઈ હતી, સોફ્ટવેર તો આપણને મળે છે, આપણને twenty four by seven technical support એ મળે છે.
ટેકનિકલ સપોર્ટ મળે છે.
કદાચ તમને હોમ કી બટન દબાવવામાં પ્રોબ્લેમ થાય છે, તમને એમ લાગે છે કે ભાઈ કઈ ક્યાં ફસાઈ ગયા, હવે રિસ્ટોરેક્સ નાખ્યું છે પણ રિસ્ટોરેક્સ ચાલુ કઈ રીતે કરવું, સાવ ઇઝી છે. છતાં પણ તમને થાય છે કે ભાઈ હજી એકવાર ફોન કરીને વિડીયો કોલમાં પૂછવું છે ને કે કઈ રીતે થશે, તો એનો પણ પ્રોપર સપોર્ટ આપણને ટ્વેન્ટી ફોર બાય સેવન મળવાનો છે. એટલે આ એક વસ્તુ તો છે જ કે ભાઈ પીસી રિપેર કરી દે છે ને પીસી રિપેર કરતા શીખવાડી દેશે તમને, તો એક આ બેસ્ટ વસ્તુ છે જ.
ઓકે, હવે આપણે જે પ્રાઇસની વાત આવી તો કે એટ નાઇન્ટી નાઇન જે પ્રાઇસ છે અત્યારે રેગ્યુલરમાં વેબસાઇટમાં, બરાબર? આપણા જેટલા યુઝર્સ છે કે મીન્સ કે તમારા જેટલા યુઝર્સ, તો એને સ્પેશિયલ અમે ફિફ્ટીન ટુ ટ્વેન્ટી પર્સન્ટ સુધીનું ડિસ્કાઉન્ટ અમે આપશું એની અંદર.
ઓકે, એટલે આ તમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ મળવા જઈ રહ્યું છે. તો ફાઇનલી પ્રાઇસ જ અમારા વ્યુઅર્સને કહો કે કેટલા સુધીમાં આપણે તે રિસ્ટોરેક્સ આ વિડીયો જેવો પોઝ કરીને કોઈ પરચેસ કરી રહ્યા છે અને VISHVID કૂપન કોડ યુઝ કરી રહ્યા છે, તો શું પ્રાઇસમાં મળી જતો હોય?
ઓકે, એપ્રોક્સ એપ્રોક્સ કહું તો સિક્સ નાઇન્ટી નાઇન રૂપીઝમાં ઇન્ક્લુડિંગ જીએસટી, સાથે સાથે twenty four by seven support અમે તમારા બધા યુઝર્સને અમે આપશું આની અંદર.
ફ્રેન્ડ્સ, તમે સમજી ગયા, માત્ર સાતસો રૂપિયામાં તમને છે ને તમારું વન યર સુધી છે ને પીસી છે ને ફોર્મેટ ન કરવું પડે ને એવું સોલ્યુશન મળી રહ્યું છે,
ખાલી પીસી ફોર્મેટ નહીં, વિન્ડોઝમાં લગતી કોઈ પણ પ્રોબ્લેમ તો છે જ, સાથે સાથે સોફ્ટવેરમાં લગતા પ્રોબ્લેમ્સ, પ્રિન્ટરમાં લગતા પ્રોબ્લેમ્સ, દાખલા તરીકે ડ્રાઈવર્સના ઇસ્યુ આવ્યા, લેનના ઇસ્યુ આવ્યા, બીજા કોઈ બીજા કોઈ ઇસ્યુઝ આવ્યા, તો આ બધી વસ્તુ માત્ર સાતસો રૂપિયામાં રિપેર થઈ જશે.
મળી જશે. ઓકે, ખાસ સ્ક્રીન પર તમને મોબાઈલ નંબર એ દેખાઈ રહ્યો છે, કદાચ તમે હજી વધારે માહિતી મતલબ કન્ફ્યુઝન પૂછવા માંગો છો ને તમે પૂછી શકો છો. અને ખાસ આપણે મારા વ્યુઅર્સને વેબસાઇટની એકવાર વિઝિટ કરાવીએ.
આપણે જોઈએ તો અહીંયા એક્સેપ્ટ આપવાનું, થોડાક નીચે આવશો એટલે તમારે અહીંયા એડ ટુ કાર્ટ કરવાનું, જે અત્યારે તમે જોઈ રહ્યા છો એટ નાઇન્ટી નાઇન રૂપીસ છે અત્યારે.
ઓકે, એડ ટુ કાર્ટ કર્યા પછી જ અહીંયા તમારું પ્રાઇસ આવી જશે. ડિસ્કાઉન્ટમાં જે આપણે કીધું કે ભાઈ તમે VISHVID નાખશો એટલે તમને ડિસ્કાઉન્ટ મળી જશે. અહીંયા જેવું તમે કૂપન નાખીને એપ્લાય કરશો એટલે અમને સિક્સ નાઇન્ટી નાઇન રૂપીઝ આવી જશે.
એટલે આ વિડીયોમાં તમારા માટે એક ફાયદો છે, મોકો છે, મોકા ઉપર ચોકો મારવો એ તમારું કામ છે. મતલબ કે આવી ઓફરો જનરલી ઓછી મળતી છે. પહેલાં તો વસ્તુઓ મળી ગઈ, જે વરદાન મળી ગયું છે અને પછી એમાં પાછું ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે. તો હવે તમે ખાસ અમારા વ્યુઅર્સને કંઈ સ્પેશિયલ મેસેજ આપવા માંગશો? મતલબ કે હું જ્યારથી અહીંયા આવ્યો ને તમારી સાથે મળ્યો, અહીંનું જે પોઝિટિવ મેં એન્વાયરમેન્ટ ફીલ કર્યું, તમે ખાસ આ આપણો વિડીયો જે પણ Rajkot, સૌરાષ્ટ્રના, ગુજરાતના લોકો જે પણ જોઈ રહ્યા છે એને કંઈ રિસ્ટોર એક્સ બાબતમાં તમે કંઈ સ્પેશિયલ મેસેજ આપવા માંગો અમારા વ્યુઅર્સને?
અમે પહેલેથી જ્યારે જ્યારથી કંપની ચાલુ કરી છે તે એક જ આમાં અમારો હેતુ રહ્યો છે કે જે કસ્ટમર ટ્રેડિશનલ મેથડ્સથી જે બધા હેરાન થાય છે અને ખોટી રીતના હેરાન થાય છે એ રિસ્ટોરેક્સના માધ્યમથી થવા ન જોઈએ.
ના જોઈએ.
તો અમે અમારો પ્રયાસ એ જ હવે રહી છે કે વધુમાં વધુ યુઝર્સ વાપરે અને બરાબર. અચ્છા, ઇવન આની અંદર આ સોફ્ટવેર નાખ્યા પછી તમારે એડવર્ટાઇઝમેન્ટ, વિન્ડોઝ અપડેટની માથાકૂટથી લઈને જે બધા ઇશ્યુઝ રહેતા છે એ બધી આમાં જતી રહેશે. એટલે તમારું પીસી જે ફર્સ્ટ ડે જે તમારી સ્પીડ આપે છે, ઓકે, રિસ્ટોરેક્સ જ્યાં સુધી થ્રી સિક્સટી ફાઈવ ડેઝ નથી થતા ત્યાં સુધી તમને એ જ સ્પીડ ઉપર ઓપરેટ કરી શકશો.
ઓકે
તો તમને એ પણ બેનિફિટ છે. એક હજી એક ખુશખબરી દઈ દઉં કે જે કસ્ટમર નેક્સ્ટ યર રિન્યૂ કરે આની અંદર અને એક કૂપન કોડ સ્પેશિયલ આપણે જે લોન્ચ કરી એમાં પણ અમે એને અપ ટુ ફોર્ટી પર્સન્ટ સુધી પણ ડિસ્કાઉન્ટ આપી શકશું.
ઓકે, એટલે ઘણા બધા ફાયદાઓ છે જ અને જોરદાર તમે પ્રોડક્ટ લઈને આવ્યા છો. જનરલી અત્યાર સુધી આપણે ટેકનિકલ ફિઝિકલ વસ્તુ દેખાડતા હતા, પણ મને ગર્વ છે કે ભાઈ રાજકોટમાં છે ને તમને આવી એક સોફ્ટવેર બેઝ વસ્તુ દેખાડી રહ્યો છું અને રાજકોટના જ એના ફાઉન્ડર સાથે મળીને હું આ વસ્તુની તમને માહિતી આપી રહ્યો છું અને મને બહુ મતલબ મજા આવી. તમને વિડીયો રિલેટેડ કંઈ પણ જે ક્વેરી છે તો તમે કમેન્ટ્સમાં પૂછી શકો છો, હું પણ તમને પ્રોપર આન્સર આપતો રહીશ અને સર પણ આપણા કોમેન્ટ્સ રીડ કરતા રહેશે અને જે પણ લોકોના જે પ્રશ્ન છે એ સોલ્વ કરતા રહેશે.
શ્યોર,
તમને જે પણ મગજમાં કંઈ પ્રોબ્લેમ આવી રહ્યો છે તમે કમેન્ટ્સમાં લખી દો. તો કે રિસ્ટોર એક્સ થ્રી સિક્સટી જે એક યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ આઈડી તમારું જે છે એમાં પણ તમે જે મતલબ દર સન્ડેના જે એક ટેક રિલેટેડ એક વિડીયોઝ પોસ્ટ કરતા હો છો એનાથી પણ ઘણી બધી અપડેટ માહિતી મળતી રહેતી હોય છે અને આપણા જે પણ પ્રોબ્લેમ હોય છે ને કદાચ કમેન્ટ્સ કરશો ને તો એમાં તમને એનું પ્રોપર સોલ્યુશન વાળો એક વિડીયો પણ ત્યાંથી મળી જતો હોય છે.
હા, અમે બનાવી આપશું.
એટલે તમે છે ને ચેનલના લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, સ્ક્રીન પર તમને એનું પ્રોપર ડિસ્પ્લે થઈ રહ્યું છે. તમે અત્યારે સર્ચ કરો, સબસ્ક્રાઇબ કરી લો, ફોલો કરી લો, એમાં પણ તમને છે ને બહુ કામની માહિતી ત્યાંથી મળતી રહેવાની છે. ફરી મળીશું રાજકોટની કંઈક નવી વસ્તુ લઈને, નવી વાત લઈને. ત્યાંથી જોતા રહો બીજા વિડીયો. જય હિન્દ, વંદે માતરમ.